નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ તો તારીખ 25 સપ્ટેમ્બર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ, world pharmacist day. દર વર્ષે 25 સપ્ટેમ્બરના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે સમગ્ર વિશ્વમાં ફાર્માસિસ્ટને સમર્પિત છે. 2024ની તેમની થીમ છે Pharmacist Meeting Global Health Needs. આંતરરાષ્ટ્રીય ફાર્માસ્યુટિકલ ફેડરેશન એટલે કે FIP દ્વારા વર્ષ 2009થી તેની ઉજવણી કરવામાં આવે છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ફાર્માસિસ્ટની વિવિધ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાનો, તેમના યોગદાન બદલ તેમને સન્માનિત કરવાનો અને સ્વાસ્થ્ય સેવાઓને અસરકારક બનાવવાનો છે. એફઆઈપીની સ્થાપના એટલે કે આંતરરાષ્ટ્રીય ફાર્માસ્યુટિકલ ફેડરેશનની સ્થાપના 25 સપ્ટેમ્બર 1912માં થઈ હતી. ટર્કીશ સભ્યો દ્વારા આ દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો 25 સપ્ટેમ્બર સતીશ ધવનની જન્મ જયંતિ. ખ્યાતનામ રોકેટ વૈજ્ઞાનિક અને એરોસ્પેસ એન્જિનિયર સતીશ ધવનનો જન્મ 25 સપ્ટેમ્બર 1920ના રોજ શ્રીનગર, જમ્મુ કાશ્મીર ખાતે થયેલો હતો. તેમની આ વર્ષે 104મી જન્મ જયંતિ છે. ઇસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા ઉપગ્રહના લોન્ચિંગ માટે જે વ્હીકલ વપરાય છે, જે કે PSLV, જેનું પૂરું નામ છે પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલનું સંશોધન કાર્ય તેમના દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. તેમને ફ્લુઇડ ડાયનેમિક્સ વૈજ્ઞાનિક સંશોધનના પ્રણેતા પણ માનવામાં આવે છે. ફ્લુઇડ ડાયનેમિક્સ એટલે શું? તો કે પ્રવાહી કે વાયુની ગતિશીલતા પર આધારિત જે કાર્ય થાય છે તેનું સંશોધન તેમણે કર્યું હતું. તેમની વર્ષ 1972માં ઈસરોના અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ હતી. આંધ્રપ્રદેશના શ્રી હરિકોટા ખાતેથી ઉપગ્રહ અવકાશમાં મોકલવામાં આવે છે. આ ઉપગ્રહ લોન્ચિંગ સેન્ટરનું નામ સતીશ ધવન સ્પેસ સેન્ટર રાખવામાં આવ્યું છે. વર્ષ 1971માં તેમને પદ્મભૂષણ, વર્ષ 1999માં તેમને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય એકતા પુરસ્કાર તેમજ વર્ષ 1981માં તેમને પદ્મવિભૂષણ એવોર્ડ મળેલો છે. વર્ષ 2002 2 જાન્યુઆરીના રોજ બેંગ્લોર ખાતે તેમનું નિધન થયેલું છે. ત્યારબાદ વાત કરીએ તો આજ રોજ પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પણ જન્મજયંતિ છે. ભારતીય જનસંઘના નેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો જન્મ 25 સપ્ટેમ્બર 1916ના રોજ નગલા ચંદ્રભાન એટલે કે મથુરામાં થયો હતો. એ ગામ હવે દીનદયાળ ધામ તરીકે ઓળખાય છે.
તેમના પિતા ભગવતી પ્રસાદ એક જાણીતા જ્યોતિષશાસ્ત્રી હતા અને તેમના માતા શ્રીમતી રામપ્યારી એક ધર્મનિષ્ઠ નારી હતા. તેઓ 8 વર્ષના હતા ત્યારે તેમના માતા અને પિતા બંને અવસાન પામ્યા હતા અને તેમના મામાએ તેમને ઉછેરીને મોટા કર્યા હતા. ગંગાપુરમાં પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યું અને હાઈસ્કૂલની પરીક્ષામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયા. કોલેજ કાળમાં સાવ સ્વાભાવિકતાથી પરીક્ષા આપી અને પ્રથમ ક્રમે આવ્યા હતા. કોલેજ અભ્યાસ દરમિયાન તેઓ બળવંત મહાસિંઘના પરિચયમાં આવ્યા. તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એટલે કે જે આરએસએસ ઓળખાય છે, સાથે જોડાયેલા હતા. પંડિત દીનદયાળ એ એમએના અભ્યાસ દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સક્રિયતાથી ભાગ લેવા લાગ્યા અને પંડિત દીનદયાળ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મંત્રી બન્યા. અન્ય સહયોગીના સહયોગથી ભારતીય જનસંઘને આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠા અપાવી. 21 ઓક્ટોબર 1951ના રોજ આયોજિત પ્રથમ અખિલ ભારતીય સંમેલનની અધ્યક્ષતા દીનદયાળે સંભાળી હતી. પંડિત દીનદયાળે લખનૌમાં રાષ્ટ્રધર્મ પ્રકાશન નામની સંસ્થાની સ્થાપના કરી. લખનૌમાં સ્વદેશ અને પંચજન્ય સાપ્તાહિક સાથે સંકળાયેલા હતા. તેમણે સમ્રાટ ચંદ્રગુપ્ત અને જગદગુરુ શંકરાચાર્ય વિશે બે પુસ્તકો પણ લખ્યા હતા. પંડિત દીનદયાળ દેશ સેવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તેઓ કહેતા હતા કે આપણી રાષ્ટ્રીયતાનો આધાર ભારત માતા છે. માત્ર ભારત જ નહીં, તેમનું મૃત્યુ શંકાસ્પદ સંજોગોમાં થયું હતું. તેઓ લખનૌથી પટના પ્રવાસ કરતા હતા ત્યારે તેમનું કતલ કરવામાં આવ્યું. 11 ફેબ્રુઆરી 1968ના રોજ તેમનો મૃતદેહ મુગલસરાઈના રેલવે યાર્ડમાં મળી આવ્યો હતો. આ હત્યાએ સમગ્ર દેશને સ્તબ્ધ કરી દીધા હતા. કેન્દ્ર સરકારે મુગલસરાય જંકશનનું નામ બદલીને દીનદયાળ ઉપાધ્યાય સ્ટેશન રાખ્યું હતું અને કંડલા બંદરનું નામ બદલીને દીનદયાળ ઉપાધ્યાય બંદર રાખ્યું છે. આ માહિતી જે છે શાહ વિજયકુમાર કેશવલાલના માહિતીમાંથી લેવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ છોટે સરદાર એટલે કે ચંદુલાલ દેસાઈ. 20મા સૈકાની શરૂઆતમાં એક યુવાન ડોક્ટરીનું ભણી સાધુ થવા માંગતો હતો. ગાંધીજીને મળ્યો અને ગાંધીજીએ કહ્યું, મેં તો ક્રોધને વશ કર્યો નથી, તમારું કેમ? ભગવા પહેરવાની મારી લાયકાત નથી તમારી. આટલા સંવાદ પછી યુવાને સાધુ થવાનું માંડી વાળી ચિત્ત ભગવું રાખવાનું નક્કી કર્યું. આમનો પાઠ પાઠ્યપુસ્તકની અંદર પણ આવે છે. આ જ વાત ગાંધીજી સાથે જે કરે છે એ વાર્તાલાપ એમાં મૂકેલો છે ગુજરાતીમાં. આ યુવાન એટલે સ્વરાજ યુગમાં છોટે સરદાર તરીકે જાણીતા થયેલા ચંદુલાલ દેસાઈ. ભરૂચ મુંબઈમાં ભણી દંત વિજ્ઞાનના અભ્યાસ માટે બ્રિટન ગયા હતા અને દંત વિજ્ઞાનની પદવી મેળવી હતી. ભરૂચમાં તેમણે શરૂ કરેલું દવાખાનું દાંતના દવાખાના તરીકે પ્રસિદ્ધ થયું હતું અને દેશ સેવામાં આવ્યા પછી પોતાની બધી જ મિલકતો વેચી સેવાશ્રમ ટ્રસ્ટ શરૂ કરી રેલ સંકટ, દુષ્કાળ, ભૂકંપ જેવી કુદરતી આપદા વેળાએ લોકસેવા માટે તૈયાર રહેતા હતા. આઝાદીના આંદોલનમાં તેમણે નાગપુર ઝંડા સત્યાગ્રહ, બારડોલી સત્યાગ્રહ સમેત અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. બારડોલી સત્યાગ્રહમાં ભાગ લેવા બદલ તેમને 2.5 વર્ષની સજા થઈ હતી. દાંડીકૂચ દરમિયાન તારીખ 26 માર્ચ 1930ના રોજ ગાંધીજી ભરૂચમાં ચંદુલાલ દેસાઈને ત્યાં રોકાયા હતા. ભરૂચથી વિકાસ નામનું સામાયિક શરૂ કર્યું હતું. ચંદુલાલ સ્પષ્ટ વક્તા અને કડક ટીકાકાર હોવાથી 1930માં તેમનું પ્રેસ પ્રતિબંધિત થયું હતું. ફરી મળીશું આવા જ નવા દિન વિશેષ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.